નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ પર. હું છું તમારો મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌથી પહેલાં વિડીયોને આગળ શેર કરી દેજો અને જે કોઈ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આગળથી કહી કહેતા કહેતા આવ્યા છે તે પ્રમાણે આપણે એક એક તારીખ પછી વરસાદનો રાઉન્ડ છે તે હવે જોવા મળશે. આગલા રાઉન્ડની આપણી વાત કરીએ તો ઘણા વિસ્તારોમાં આપણે જેમ આપણે આગળ કહી હતું કે દ્વારકા, જામનગર તેમજ પોરબંદરના વિસ્તારમાં આપણે હળવાથી મધ્યમ વરસાદની વધુ શક્યતાઓ છે. તો તે પ્રમાણે આપણે હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો અને એકલ દોકલ વિસ્તારોમાં થોડોક વધુ વરસાદ પણ જોવા મળ્યો. તો બાકીના વિસ્તારો જે વરસાદથી વંચિત હતા, જેમ કે કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગ હોય, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગ હોય તેમજ સૌરાષ્ટ્રના અમુક ભાગો હોય, તેમાં આપણે આંશિક રીતે જોવા જઈએ તો સારી વરસાદની ગતિવિધિ જોવા મળી. જોકે કદાચ હજુ પણ અમુક વિસ્તાર બાકી હશે, કેમ કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નહોતો તો હજુ પણ અમુક વિસ્તાર વરસાદથી વંચિત હશે. તો આ રાઉન્ડની વાત કરી લઈએ તો આ રાઉન્ડમાં આપણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત છે, તેમજ મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય પૂર્વ ગુજરાત છે, તેમજ સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના ભાગો છે, એમાં આપણે વરસાદની ગતિવિધિ કચ્છના પણ અમુક ભાગોમાં આપણે વરસાદની ગતિવિધિ આ રાઉન્ડમાં પણ સારી એવી જોવા મળે તેવી શક્યતાઓ છે. અમુક અમુક વિસ્તારમાં ભારે વરસાદ સુધી જોવા મળશે. મુખ્યત્વે આપણે મધ્યમ વરસાદ જોવા મળશે. એકલ દોકલ ઘણા વિસ્તારો એવા હશે જ્યાં આપણે ભારે વરસાદની સ્થિતિ છે તે જોવા મળશે આ વિસ્તારોમાં. તો આપણે ખાસ સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં આંશિક રીતે જોવા જઈએ તો હાલ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં વરસાદની કોઈ પણ જરૂર નથી, કેમ કે હજુ આપણે રોજ ઝાપટા આવી રહ્યા છે તો જરા પણ ખેતીકામ વરસાદ છે કરવા દેતો નથી, નથી આપણે દવા છંટકાવ કરવા દીધો, નથી હાથી એટલે તો આ વિસ્તારમાં આપણે ખાસ વરસાદની વરસાદની જરૂર નથી. પણ આ વરસાદના રાઉન્ડમાં આ વિસ્તારમાં આંશિક રીતે અસર રહેવાની છે. સૌરાષ્ટ્રમાં પણ ઘણા વિસ્તારમાં આપણે વરસાદ છે તે જોવા મળશે. આપણે જોવા જઈએ તો સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો છે, મોરબી સાઈડના વિસ્તારો છે, તેમજ અમરેલી સાઈડના વિસ્તારો છે. આ વિસ્તાર આંશિક રીતે વરસાદમાં ઓછા છે, પણ આ રાઉન્ડમાં તેમાં પણ આપણે વરસાદની ગતિવિધિ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં આપણે સારો એવો વરસાદ છે તે જોવા મળશે. કદાચ સૌરાષ્ટ્રમાં આંશિક રીતે જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ ન થાય, અમુક અમુક વિસ્તાર રહી પણ જઈ શકશે, પણ મોટાભાગના વિસ્તારમાં આપણે વરસાદની ગતિવિધિ છે તે જોવા મળશે, જેમાં આપણે મુખ્યત્વે વધુ પડતો હળવાથી મધ્યમ સુધીનો વરસાદ જોવા મળશે અને ક્યાંક ક્યાંક આપણે અમુક અમુક એરિયા એવા હશે કે જ્યાં આપણે ભારે વરસાદ સુધીની શક્યતાઓ પણ રહેશે. એટલે ખાસ સૌરાષ્ટ્રમાં કદાચ સાર્વત્રિક ન થાય તો અમુક અમુક વિસ્તાર બાકી રહી પણ જઈ શકે છે. તો આગાહી સમય દરમિયાન બાકી આપણે વરસાદની સારી એવી ગતિવિધિ છે તે આંશિક રીતે જોવા મળશે. જે રાજસ્થાનથી ગુજરાત સુધી જે બહોળું સર્ક્યુલેશન છે તે બહોળા વિસ્તારમાં બહોળું સર્ક્યુલેશન છે તે સવાશે. આ સર્ક્યુલેશનને ટૂંકમાં લોકેશન આધારિત વરસાદની ગતિવિધિ અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારમાં આપણે જોવા મળશે. અને આમાં આપણે પૂર્વ કચ્છના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ જણાઈ રહી છે. એટલે આમાં ખાસ ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં અલગ અલગ દિવસે અલગ અલગ છૂટો છવાયો ટૂંકમાં વરસાદનું જોર છે તે ચાલુ રહેશે આપણે બેથી પાંચ અને પાંચ તારીખ સુધી.
ત્યારબાદ આપણે આગળની વાત કરી લઈએ તો આગળની સ્થિતિ આપણે વરાપની વાત કરી લઈએ, છ તારીખ બાદ આંશિક રીતે આપણે વરાપનો માહોલ છે તે જોવા મળશે, પણ કેટલો ટાઈમ સુધી વરાપ જશે તે આપણે આગળની સ્થિતિ ક્લિયર થશે તેમ કહેતા રહીશું. પણ આંશિક રીતે આપણે વરસાદનું જોર છે તે છ તારીખ બાદ છથી દસ અગિયાર સુધી તો આપણે દસ અગિયાર બાર તેર સુધી આપણે વરાપને આંશિક રીતે વરાપ જ આપણે રહી શકે છે, પણ તેની સ્થિતિ પર આગળ આગળ આપણે ક્લિયર કરતા જશું. તો હવે આપણી વાત કરી લઈએ તો આ ચોમાસા દરમિયાન આપણે ગુજરાતમાં અલગ અલગ સ્થિતિ જોવા મળી, જેમ કે ઘણા વિસ્તારમાં અત્યાર સુધી વાવણી નથી થઈ તો એ પણ સંતુષ્ટ નથી, તો અમુક અમુક વિસ્તારમાં ઓછો વરસાદ છે તો એ પણ વધુ વરસાદની રાહમાં છે, તો અમુક અમુક વરસાદમાં અમુક અમુક વિસ્તારમાં વરસાદ છે તે વધી ગયો છે. જેમ કે દ્વારકા અને પોરબંદર જિલ્લામાં હાલમાં અમુક અમુક ખેતરોમાં માછલીઓ તરી રહી છે તેવી સ્થિતિ થઈ ગઈ છે. આપણે જોવા જઈએ તો ખૂબ નુકસાનકારક વરસાદ છે તે જોવા મળ્યો, એટલે હાલ કોઈ ગુજરાતમાં અલગ અલગ સ્થિતિ આ ચોમાસું આપણે અત્યાર સુધીનું જોવા મળ્યું. ઘણામાં વાવણીમાં બાકી રહ્યા તો વાવણી થઈમાં ઉપરથી વધુ વરસાદ થઈ ગયો, તો અમુક અમુક વિસ્તારમાં હજુ પણ વરસાદની ઘટ છે તો વરસાદની રાહમાં છે. તો આગળ આપણે જોવા જઈએ તો આઈએમડીએ પણ જે આવનારો મહિનો છે તેમાં આપણે જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં આપણે નોર્મલથી પણ ઓછો વરસાદની જાહેરાત કરી છે. આંશિક રીતે એવું જાહેર કર્યું છે કે અમુક અમુક વિસ્તારમાં નોર્મલથી પણ ઓછો વરસાદ રહેશે, એટલે ખાસ મોટી વરસાદની ગતિવિધિ જોવા નહીં મળે તેવું આપણે આઈએમડી દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. તે કેટલું સાચું રહેશે તે આપણે આપણે આગળ જોઈશું. તો આજની આજની માહિતી, ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.